જો પતઈને માગવાથી ઘણું આપવાની હતી, બરોબર? પણ જ્યારે પતઈ રાજાનું જ્યારે પતન થવાનું હતું ને ત્યારે એની કૃપા દ્રષ્ટિ ફરી, બરોબર? તો એનું પણ લઈ લીધેલું, બરોબર? અને જો કોઈ દુશ્મન તમારા ઉપર કીર્તિભાઈ કાવતરા કરી ગયા હતા અને ખોડિયાર હઈ રહીને બોલી હતી, કાળકા હઈ રહીને બોલી હતી ભાઈ, આમાં આ સોલંકીની કુળદેવી બહુચર હઈ રહીને બોલી હતી કે કીર્તિભાઈ આજથી વેમ કાઢી નાખજો, બરોબર? ગમે એવી મેલી વિદ્યા હોય તે હટાઈ દઉં છું, બરોબર ને? કીર્તિભાઈ બન્યું તું? રાજુભાઈ સદાય તમારા પરિવાર ઉપર મારી કૃપા દ્રષ્ટિ રહે, બરોબર? એવું આજ આઠમના દિવસે એક તમને વચન અને વેણ આપું છું, બરોબર? અને તમારા દિલ સાફ છે અને સેવામાં તમારું ઘણો બધો આગળ એ છે, બરોબર? અને ખોડિયાર આજ ઘણી રાજી થઈ છે રાજુભાઈ, છેક મહેસાણાથી અહીંયા આયા હોય, બરોબર? કોઈ એની દયા હશે, બરોબર છે ને? હવે કઈ વધારે બોલતો નથી, બરોબર? પણ આજ ખોડિયાર દીકરો આપ્યો છે, બરોબર કીર્તિભાઈ? અને આ ખોડિયારનો દીધેલો છે કીર્તિભાઈ, બરોબર? અને ક્યારે એને તાવ તજલો કે ચીડી ચટકો ના થાય એવી આ ખોડિયારની જવાબદારી છે રાજુભાઈ, કીર્તિભાઈ, આ ખોડિયારની જવાબદારી છે, બરોબર ને?
બોલો ખોડિયાર માને.
આ દીકરાને કીર્તિભાઈ તમે બેનને બે મંદિરમાં જઈ અને ખાલી થોડી વાર મંદિરમાં છૂટો મૂકી અને માને કીધું, માં મારી જે કોઈ માનતા હતી માં સ્વીકારી લેજે, બરોબર ને?